અહીંયા આમાં પડ.
મારી મેલડી, મારી મેલા પત દેવી દેવી દેવી, મારી નનામી, મારી બાળકી, મારી બારિયાની, મારી મેલડી.
આમ હજી આમ રાખજો, જો આમ. હા, બ અડધો ભલે આવે, કોઈના માથા અડધા ના રહેવા દે.
નાખી જાય ઓલો
હજી ઉપર રાખ. હા, બ બ
પણ બોલાવો બોલાવો મારી લીલાપરા કુટુંબના માંડા મંડાણની દેવી,
ઉભા રહ્યો, મેલડી આવે તો મેલડીને કઈ કાંઈ ઉતારજો હવે.
મારી લીલાપરાના મારી માંડા મંડાણની દેવી, મારી ચોટીલાની મારી સાવણ.
આગળ તેને તેને
આ કરી દો ને
એ મારી મારી રાપુતાની મેલડી, મારી લીલાપરાની સાવંડ.
આમ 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 થઈ જાવ એટલે કોઈ લાગે ને.
જમ ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ખેંગાર કુટુંબની મારી માં ખોટિયાલ. પણ બોલાવો બોલાવો મારા જંજવાડિયાના એક દી હુરધનને બોલાવો.
એટલે કે
સાઈડમાંથી આ કરવા દો,
તડકો રાખજો. હજી આમ લઈ જાઓ, ભલે ટાટિયા ના.
આમ સાઈડમાંથી કાઢો.
એક દી ઝીણી ઝીણી દીકરીઓ પોકાર કરે મારી.
બ ઓછું રાખ.
ખમા ખમા ખમા.
એટલો રાખ.
રજવાડિયાનો હુરો હો. હવે હવે નથી ને કોઈ બાકી.
હાલો
એ હળવે હળવે.
ઓલી સાઈડ ક્યાં?
એ ઓલી જાહેર વધારવાની હતી.
હા હા, હેઠા બેસીને દેખાડો.
માતાજીને કહેજો મળી અમારાથી બી અમે કરી દીધું અને મળી તારાથી બને તું અમને કરી દેજે.
હાલ હાલ મળી હાલ
ખમા તો કીધો મળી, ખમા તો કીધો.
હાલ હાલ.
શેરા બાકી તો હાલે બીજી રીતે આવી ગયો ના હોય
આ તારી ન્યાણી છે,
હું કરી દે મારી
જે દુઃખ હોય જોઈ લેવું.
તો એ દેવો બાપો છો ને મટી જા હે. વાહ વાહ વાહ, મારી મટાડી દે, હાથે હાથ ફેરવી દે, હાથે હાથ ફેરવી દે.
હવે ભાઈ આમ ચટાડી જાવ શાંતિથી
રેડી, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
બરાબર. હવે ભાઈ જેટલી મારી નાચ છે, હા હા હા,
વાહ ભાઈ વાહ, વાહ મારી વાહ, વાહ. ખમા ખમા મારી ખમા ખમા
આ જગતમાં મારી મિયાણી ટપોરો ન મરાય દીકરા, કે દુનિયાની માલપા સુખ જાય,
ખમા મારી ખમા.
વળી આના મનની પૂરી કરજે હો બધે.
દુઃખનો પાયો જાય. અને મને બાર યારી મારી મિયાણી જો ટપોરો મારે પેલા લાવો લાવો હાડા ત્રણ ત્રણ દિનના મળદા લાવો.
જે મનની હોય મારી પૂરી કરી દેજે.
અને જો બાર યારી મેળી જો હજીવન ન બનાવું ને તેથી મને બાર યારી મને મેળી ખોટ લાગી ગઈ.
હાલે.
મારે બોલાવો બોલાવો મારા બારોટિયાને કદી બોલાવો. હા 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 હા.
દાદા, મારી ન્યાયણીનું બાબુ હો, એ પૌલો હો, પૂરો પૂરો હો. આજ મારી ન્યાયણીનું માગું છું હો, ધરમ માગું છું. આ હારું કરજે હો.
સારું કરી દે ને, કરી દે. સારું એને કીધું જ છે,
હોટલમાં તમારું કામ કરી દીધું, હવે મારું કામ થવું જોઈએ.
એ કરી દે માતાજી.
આટલા વર્ષ જો ને ગોળો પાછી વાલી વખતે બેવું હું હવે.
હવે કોઈ વસ્તુ ના નડવા દે.
તને દયા તને આવે, તને દયા તને આવે, તને દયાયુ તને આવે, જગતમાં તને દયાયુ આવે, તારી કુવાસી માથે તને દયાયુ આવે.
બધું હારાવાના કરી દે માતાજી. એને હાજર કહી દીધું ને કે હું હારું કરી દઈ પંદર મહિના. નિરાંત રાખજો ને શાંતિ રાખજો, બરોબર? ખમા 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 ખમા.
મારી આ ફૂકિયાની મારી સાવણ તને મનાવે મનાવે.
કાંઈ કહેવાનું નથી ને? રાજી પેથી બેસી જ ગયા ને? હે, કોઈ વાંધો નથી ને તમને? કાંઈ કહેવાનું હોય તો કહી દો.
એક દી મારી આ ફૂકિયાની સાવણ તને સમજાવે.
બાપા તમારા સોખા તો કરવા જોઈએ ને? હે દેવો બાપુ ક્યાં ક્યાં દેવો?
જગતમાં જો દેલો જે છે તરતી નહીં.
સોખા કરવા જોઈએ ને? કેટલા કરવાના? હવા પાલી ચોખા. એ ભાઈ હવા પાલીના ચોખા કરવા જોઈએ. મેલડીને શું જોઈએ? એને તાવો ને ભાઈ ઉને ચોખા. અરે પણ કાર્યાન કેમ ક્યાં કોઈ છે આ?
બોલ બોલ બાપા બોલ.
એને એકને ચોખા જોઈએ ને એકને તાવો જોઈએ. અટાણે બેઠાઈ ને
આવો કેને જોઈશે?
તાવો મેલડીને.
આવો કેને જોઈશે?
બાર્યા મેલડી, હું બાર્યા મેલડી.
અને છોકરામાં કોણ માંગે?
તતા તતા હું દેવો બાર વડિયો.
હા,
આ મેરા
આ બધાને રખોલું તારે રાખ,
કૂતરાની ના કરો ભાઈ, બાર્યા ગુરુ મેરી ખબર.
જવાબદારી બધી તારી. તને તું બાયણે બેહવાનું કે
અને બાપા કોઈ શેડો આડો કરતા ભૂલી જાય તો તને દુઃખ ના થઈ ને? નથી ને દુઃખ? તો બસ રાજી પોરાક દેવો. એક હવા પાણીના ચોખા માંગ્યા અને એક મેલડીનો તાવો.
તારા
હવે ભેગા ભેગું પૂછી લો, બરાબર?
બાર મહિને એક દાડ.
દેવા બાપાને કઈ
બાપા નાવા દે, દેવા બાપા નાવા દે.
હું દેવો બાર વડિયો.
બાપા તારો ભૂવો થપાઈ ગયો ને તો બાપા બાર મહિને એક દી ભેખનો દીકરો તારે અહીંયા જુડી નાખવા આવે ને, મને ભેખ માઈન છો ને, આવું ને બાપા, આવું ને રાજી ખુશીથી ને ખમા કરજે એક ફેરે.
મારો તો ભાઈ ગયો. હા, એ કોણ હું દેવો બાર વડિયો.
બાપા સાંભળ, જગતમાં એક વસ્તુ યાદ રાખજે, આ પાટડિયા કુટુંબ કદાચ કડવું કહેલું લીમડાના પાન જેવું થઈ જાય. એ હું કે મારો બસલા ગમે ત્યારે હું કદાચ ના હોય ને મારા બસલા અહીંયા આવીને ઉભા રહીએ અને જે જગતની માલિકા તારે હિમાલય જવું હોય ને તો એક ફેર અમને જવાબ દેવો પડશે તારે. મારા હારે વસ્તા બંધા આ વસ્તીને ક્ષેત્ર આની હો તારથી, અને હું ભેખનો દીકરો તને ટપરો માનું તો હિમાલય હોય ને તો તારે આવવું પડે.
આવી ભાઈ
હા હા ભલાઈ આ અમારો ભેખનો વ્યવહાર ભાઈ, અમારે બીજું કાંઈ ના હોય.
દેવા બારવટિયાને આવવા દે.
હા, બાર મહિના પછી, બાર મહિના
હે,
એટલે નોરતામાં કરવાના કે
પછી
એટલે અત્યારે નોરતામાં જ કરવાના.
સત્તર દહી નદી કરવાના કે
મારે નોરતામાં જોઈ.
એ તાવો બે મેલડી તાવો ચોખા બે એક દિવસ કરવાના.
હા
હાલો ભાઈ, તમારે ફૂલ ને ફૂલની પાકડી આવી ગઈ ને બધાની?
બીજે દી
હાલે હાલે.
આવી ગઈ ને રાજી ને?
એક હારે તો બધું ના થાય,
નાખી દો આમાં. ઉભા ઉભા, એમાં ના નાખતા, એમાં એમાં ભાગ
અને થાય તો એને જુવાર કરવાની છે ને કઈ
પણ
નીકળે મારો.
આય તો પછી હક કરવાની તાવો થઈ જાય
તાવો તાવો તો ના થાય ને બેન ત્યાં પણ હવે વા પડલી ફરવી કે તાવો
ના ના ના,
ભાઈ. ઓલી મેલડીનો ના મેલડીનો બે ભેગો ના કરે. માથામાં લઈ લે બસ. હા, હાલો વાઈ જા.
આની આની કોથી હાલી જાતું, આની કોથી બસ તું ની કોથી આમાં.
વાહ, ઉતરાવજે. હાલો હાલો ઉતરાવ.
હા
હા, ઉતરાવ. હા, એમ. હા
બોલિયા મેલડી માતની જય.
હા, રેડી. હાલો,
હાલો રેડી આવી ગયા ને?
જય બાસા. હાલો હાલો, આ માથે મેલ. આ છોકરી આમ ફરી જા, ફરી જા મારી દીકરો.
હવે હવે છોકરી માથે મૂકી દે, આમ કરી જા.
બસ. હા, હાલો ઉપર લે, એક ને બસ એમ.
પકડી લે.
હાલો હાલો, બસ.
તું આ પકડતી રહેજે.
હા,
ધીરે ધીરે બેન, આમ અમુક એને કેજો નીરે નિરાયતે હાવ ધીરે.
નિરાંતે ઉપર જવા માં દીકરી. હા, ફરજ રાખજો દીકરા. હા,
લઈ લે.
લઈ લે જાઓ. પછી બે ઉતારા ઉતરાવજો તમે.
પછી આ ફરવા ઓલી છોકરીને ઉપાડવા દેવું એટલે બે નો વારો વધી જાય.
હા હા, બે નો વારો વધી જાય. હવે તું અહીં આવતી રે બેન.
હાલો હાલો, કુવા તો ઉતારીને મૂકી દો. તું નીકળી જા દીકરી, તું નીકળી જા બાટલો લઈ.
અરે આનો બાજોટ ક્યાં બીજો?
બોલિયા કુળદેવી માતની.
કઈ પાટલો કે કઈ નથી? હા, એ પાટલો ખાલી કરી નાખજો. હાલ.
ઇન્દ્રસ્તા ભુવનેશ્વરી અવધુના જયં મુદે સર્વદા. ઇન્દ્રદેવ સરાસનસ્ય દદતિ मध्ये લલાટં પ્રભા સૌક્લીં કાન્તિમનોષ્ણ ગૌરીવતિર સ્યાતન્વતી સર્વદા. એતા સૌ ત્રિપુરારુદિદ્યુતિરિવો રામસોષદારુસ્થિતા કિન્યાન્નદદાબલે શ્રીરગમ જ્યોતિર્મયી વાङ्મયી કોશિતકરા દેવી શિવા ચિંતિતા ઇન્દસ્તા ભુવનેશ્વરી અવધુના જયં બુધે સર્વદા. હરિ ઓમ મહેન્દ્ર સેવસરાસન ચ દદતિ मध्ये લલાટં પ્રભા સૌક્લીં કાન્તિમનોષ્ણ ગૌરીવશિર સ્યાતન્વતી સર્વદા. એષા સૌ ત્રિપુરારુદિદ્યુતિરિવો શ્રાંસોષદારુસ્થિતા ચિન્દ્યાન્ન સદા બલે શિવિરગમ જ્યોતિર્મયી વાગ્મયી યા માત્રા દ્રપુશીલતા તનુલસર તંતુસ્થિતિસ્પર્શિની વાગ્મી જૈવતમે સીતા તવ સદા. ધન્નો વિશ્વતો દપ્તાસૌ અપરીતાર ઉદ્વિદઃ દેવાનો જદારદમિદવેદે અસન્નપ્રાયુવો રક્ષિતારો દિવે દિવે વજરાસુ મધ્યે જોયતા દેવાનાગું રાતિરવિનો નિવર્તદમ દેવાનાગું સખ્યમુપદે ઇમા દેવાન આયુ પ્રતિરંદુ જીવસે તાન પૂર્વયા નિવિદાહુમહે તન્મૃતસ્ય દેવત્વમ જાનમગ્રે વેદાહમે તંબુરુગં
જય શ્રી રામ.
એ તો કઈ ના જો તમારો દેવા બાપા આવી છે હો ભાઈઓ, અને તમને એમ થાય ને કે આ કોણ છે, એ દેવો બાપા આવવો જોઈએ હો.
મહંતમદિત્ય પરસ્તાત્ ત્વમેવ વિદિમાતિમૃત્યુમે નાન્યઃ પન્થા વિદ્યતે યનાય.
દેવો બાપો આવે કહીએ
દેવો બાપુ આવો છે ને બારી મેલડી આવી જાય.
ખમો દેવ પાર્વતી ખમા. ખમો બાઈ ખમો મેલડી ખમા.
એ તો એને સાંભળો.
હરિ ઓમ આસી સ્વયં સુકૃતિના ભવને લક્ષ્મી પાપાત્મनं હૃદય હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજनं ભગવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતસ્મ પરિપાલય દેવી વિશ્વમ. કિં વર્ણયામ તમરૂપમચિન્ત્ય મે તત્કિં ચાતિવીર્યમસુરક્ષયકાरि ભૂરિ કિં ચાતવે ચરિતાનિ પરાભૂતાનિ સર્વેષુ દેવ્યસુરદેવગણાગિગેષુ. માયા કુંડલિની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા સંભવી શક્તિ શંકરવલ્લભા ત્રિનયના વાગ્વાદિની ભૈરવી હ્રીંકારી ત્રિપુરા પરાપરમયી માતા ઉમારિષ્યસી.